હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય મા બહુચર. કેમ છો બધા? મજામાં? તો સૌને ગુડ મોર્નિંગ. ભાઈ, સવારનો ટાઈમ અને આપણા બ્લોગની કરી દીધી શરૂઆત. અને જો શરૂઆત છે ને આ બેડાથી કરી અમે, તાંબાના બેડાથી, કારણ કે આ હે ને મારા લગ્નનું બેડું, જે મારા મમ્મી પપ્પા લોકોએ મને લઈ આપેલું. તો આ મારા લગ્નનું બેડું હોય અને આપણા સવાર સવારમાં આ બેડું મેં કાઢ્યું, કારણ કે આટલા કેટલા વર્ષથી આ બેડું પડી રહ્યું હતું. મને એમ થયું કે આજે લાભ પાંચમમાં સારો દિવસ હતો, તો ચલો આમ જ પાણી ભરીને મૂકીએ. તો મેં આ બેડું કાઢ્યું અને જો જે લાભ પાંચમ હોય તો બધાને પહેલાં તો લાભ પાંચમની શુભકામનાઓ. અને આગળ બ્લોગમાં આપણે નવી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. તો ચલો, લાભ પાંચમનો આપણો આ બ્લોગ જોવાનું આખો લાસ્ટ સુધી ના ભૂલતા, છેલ્લે સુધી જોજો. Good morning.
Good morning.
Happy લાભ પાંચમ.
Happy લાભ પાંચમ.
તો ફ્રેન્ડ્સ, જો આપણે ને નહીં ધોઈને તૈયાર થઈ ગયા અને જો પૂજા પાઠ કરી દીધું ને ચા નાસ્તો બી પતી ગયો. અને આજે લાભ પાંચમ ને તો આપણે મુહૂર્ત કરવાનું. એટલે જો આમ કેવું હોય કે કોઈ બી નાનો એવો ધંધો હોય ને તો આપણે લાભ પાંચમે મુહૂર્ત કરતા જ હોય બધા. તો મારે બી હે ને જે ટેલરનું હું કામ કરું એમાં આપણે લાસ્ટ વિડીયોમાં તમે જોયું હતું ને કે દિવાળી પહેલાંનો જે વિડીયો હતો, બેસતા વર્ષ પહેલાંનો, એમાં આપણે છેલ્લો બ્લાઉઝ સીવ્યો હતો અને પછી મેં સિલાઈનું કામ બંધ કર્યું હતું. તો આજે લાભ પાંચમ હોય તો આપણે જે સિલાઈનું કામ કરીએ એનું મુહૂર્ત કરવાનું હોય મશીનનું. તો આપણે સામગ્રી જે તૈયાર કરીએ હું તમને બતાવું અને ચલો બતાવું તમને. Good morning.
Good morning.
આ બાજુ જાહેર થાળી તૈયાર કરું હું. તો ફ્રેન્ડ્સ, જો આપણે હે ને આ થાળી તૈયાર કરવી અને આ ફૂલ લાવી દીધા અને પ્રસાદી માટે પેડા લીધા. અને ક્યાં એટલો મસ્ત દીવો, દીવો મેં ધોઈને મૂક્યો, નવો દીવો હતો એટલે. તો આપણે આ દીવો નાનો એવો માટીનો દીવો કરીશું. તો ચલો થાળી તૈયાર કરીને મળું બ્લોગમાં. તો જો આપણે હે ને આ થાળી તૈયાર કરી દીધી એ મસ્ત. અને હવે દીવો પ્રગટાવી દઈએ આપણે. તો આપણે દીવો પ્રગટાવી અને થાળી તૈયાર કરી દીધી અને હવે કરી દઈએ મુહૂર્ત. ગટુ, પંખો બંધ કરજે.
આ તમારે એટલે કે કેટલા ઇંચની?
43.
અમારે 43 ઇંચની.
તો નવા વર્ષની શરૂઆત થઈ અને આજે પાંચમો દિવસ છે, એટલે કે લાભ પાંચમ. તો લાભ પાંચમના દિવસે આપણે નાનો કે મોટો કોઈ પણ ધંધો હોય તો મુહૂર્ત કરી અને દુકાન શરૂ કરતા હોઈએ છીએ. તો મારો આ ઘરમાં નાનકડો એવો ધંધો ગણો કે મારો શોખ ગણો, કારણ કે નવા નવા કપડાં સીવવાનો મારો એક શોખ છે અને એ શોખ અને મારી અત્યારે જરૂરત થઈ ગઈ ક્યારે મને ખબર જ ના પડી. અને હવે સ્ટિચિંગના પૈસા આવે ને એટલે થોડું ઘરમાં પણ મદદ થઈ જાય અને થોડું સારું બી લાગે કે આપણે જાતે થોડું કમાઈ શકીએ છીએ. તો આપણે આપણા આ નાના એવા ધંધાની પૂજા કરી દઈએ, એટલે બધા મશીનની આપણે પૂજા કરીએ. તો પૂજા કરતાં કરતાં હું તમને થોડી જૂની વાતો યાદ આવી ગઈ મને, કારણ કે એક મશીન ઉપર બેહું એટલે બીજા મશીનને એટલો યુઝ કરતી નથી. ખાસ કરીને આ વ્હાઈટ મશીનનો જ યુઝ કરું છું. પણ પછી મને એમ થયું કે આજે બધા મશીનની સાથે પૂજા કરવાની હતી ને, તો જૂની વાતો મને થોડી યાદ આવી ગઈ. તો આજે આપણે હે ને, આ જે મશીનની હું પૂજા કરું ને, એ મારું પહેલું મશીન છે. આ મારું સૌથી પહેલું મશીન, એટલે સૌથી એટલે મીન્સ કે બીજા નંબરનું. પહેલાં હું મમ્મીનું મશીન વાપરતી હતી. આ મશીન ઉપર મેં ઘણું કામ કર્યું છે. એટલે આ મશીને મને જે શરૂઆતથી સાથ આપ્યો છે ને, એટલે આ મશીનને હું નવા મશીન લાવ્યા પછી ઘણા લોકો મારી પાસે આ મશીન માગે છે, પણ મશીને જે મને સાથ આપ્યો છે ને એનાથી જે હું આગળ વધી છું ને, તો આ મશીન હું વેચવાની નથી. કારણ કે જે વસ્તુ થકી તમે આગળ આવ્યા હોય એ વસ્તુને વેચવાનો વિચાર પણ મગજમાં ના આવવો જોઈએ. અને આ મશીને તો મને જે એના ઉપર જે મારી કમાણી થઈ છે એનો થોડો ભાગ હું બચાવતી હતી અને બચત કરી અને પછી આ મેં ઇન્ટરલોક ફોલનું મશીન લીધું હતું. એટલે એ રીતે મેં બચત કરી કરી અને નાનામાંથી મોટું અને મોટામાંથી થોડું મોટું, એ રીતે આ રીતે મેં ત્રણ મશીન વસાવી દીધા છે. તો શું એ મશીન જે જૂનું છે એના ઉપર મેં મારા સ્ટિચિંગની શરૂઆત જો કે મેં આમ કહું, મારું મમ્મીનું જે જૂનું મશીન હતું એ મશીન ઉપર મેં શરૂઆત કરી હતી. પણ પછી થોડું અડધા વાંટાનું હતું, પગથી ચલાવવાનું હતું અને પછી બ્લાઉઝ થોડું મારું ફિનિશિંગ સારું આવવા માંડ્યું, એટલે પછી મને કામ પણ મળવા માંડ્યું. તો મને કામ મળતું હતું એટલે પછી મને એમ થયું કે મારે મોટરવાળું મશીન જોઈએ, એટલે મેં આ મશીનની ખરીદી કરી હતી. સેકન્ડ હેન્ડ મશીન છે, પણ તો પણ આ મશીને મને ખૂબ આગળ વધારી છે. અને જે જૂનું મશીન છે એ મમ્મીને મેં પાછું આપી દીધું. મમ્મી થોડું સ્ટિચિંગનું કામ, એટલે કે આ ખોળ બનાવવાનું, ઓશિકાના કવર બનાવવાના, એવું બધું ઘરે જાતે કરે છે, એટલે એનો ઉપયોગ કરે છે. પણ આ જે મશીન છે ને એમાં મેં મારી ચેનલ વીણા ટેલરની શરૂઆત કરી હતી અને ટેલરની શરૂઆતના જે ટેલરના વિડીયો બધા મેં એ મશીન ઉપર બનાવ્યા છે. અને તો જૂની વાતો તો આપણી ચાલુ જ રહેવાની છે, તો એના માટે હું અલગથી વિડીયો બનાવીશ અને તમને ડિટેલમાં કહીશ. પણ અત્યારે તો આપણે પૂજા કરી અને કંઈક નવી શરૂઆત કરીએ.
તો ફ્રેન્ડ્સ, આપણે હે ને બધાને હેપી લાભ પાંચમ અને આપણે લાભ પાંચમનું મુહૂર્ત કરી દીધું હ. અને હવે એક નવી શરૂઆત કરવા હું જઈ રહી છું, તો હું તમને એ આગળ બ્લોગમાં બતાવું. આવી જાઓ. હમણાં પહેલાં મેં સિલાઈ મારી દેવા દે, પછી આપણે એ મુહૂર્ત. મેં કીધું આખા આપણા વરસનું હોય, સાચી વાત ને? તો મેં કીધું આ વખતે તો મને વ્યવસ્થિત જ કરવા દે. આમ તો હું કોઈ દિવસ આવું બધું મુહૂર્તનું એવું નહીં કરતી. જય બહુચરમાં. હાલ એક મિનિટ બંધ કરો તો વિડીયો.
મને તો નહીં આવડતી હો પછી સિલાઈ પેલું મશીન ચલાવી.
તો શીખવાનું નહીં તાર?
શીખવાનું એટલે તમે શીખવાડજો એમ.
નહીં આવડતી પણ હું શીખવાડીશ. તે કદી મશીન ઉપર બેહી જ નહીં તું. કોઈ નહીં, આજે બેહી જવાનું.
હમ.
શુભ શરૂઆત કરી દેવાની આજે. તું તને બાકી બ્લાઉઝ સીવતા કરી દે. પહેલી સ્ટુડન્ટ મારી, પહેલી સ્ટુડન્ટ. આ ખાસા ટાઈમથી બંધ પડ્યું હતું. કોઈ વાંધો નહીં, આના ઉપર બેહાડી દો પાયલ.
પેલું રહ્યું પણ.
એ ઇન્ટરલોક ખોલનું એટલે આપણે આનું કારણ કે પેલું એ તો ચાલુ જ છે કમ્પ્લીટ આ તો.
પેલા હું ચાલુ કરી દઉં.
હું કરું તને ચાલો વાંધો નહીં,
હમ.
કરો.
હું કરીશ. આ રેવા દો ઓન, હાલ રેવા દો. નવા મશીન ઉપર શરૂઆત થશે મારે, મને એવું લાગે.
એ તો નવા ઉપર જ કરવી પડે પેલા.
હા, આવી ગઈ બસ.
તો ફ્રેન્ડ્સ, જો ને આપણે આજે લાભ પાંચમના દિવસે નવી શરૂઆત કરવા જઈ રહ્યા. આજથી હું એક નાનું આમ સીવણ ક્લાસ ચાલુ કરું, તો મારી પહેલી સ્ટુડન્ટ આ, તો એનો પહેલી વાર હું સિલાઈ કરવા બેસાડું અને એને કોઈ દિવસ બ્લાઉઝ સીવું નહીં, સિલાઈ નહીં કરી. આપણે શરૂઆત તો અહીંથી જ કરીએ છીએ. તો આ મારી પહેલી સ્ટુડન્ટ. થોડો નહીં, આખો ખાઈ જવાનો. હા, ઊભી રહે એક મિનિટ. કંકુ વાળો હાથ ને એટલે બસ આવી જાઓ. ગણપતિ નામ લઈને જઈ જાઓ. જય ગણપતિ બાપા.
પહેલી સ્ટુડન્ટ.
એકદમ ધીમે રહીને પગ ને ખાલી ધીમે રહીને આમ સહેજ જ કરજે, સહેજ જ, સામાન્ય. હો, લે ઊંચું કર. ઓયથી સ્ટેન્ડ ઊભી રહે, હું કરજો પછી તો હું શાંતિથી શીખવાડીશ. ધીમે રહીને કરજે. બસ, પગ ઊંચો કર દે. હા, ચાલુ કર, મશીન ચાલુ કર. ઊંચો કર, પગ ઊંચો કર. હા, એક જ કર. ઊંચો કર દે, પગ ઊંચો કર દે. હા, હવે પાછું ચાલુ કર. એકદમ આમ ધીમે રહીને કરવાનું, પછી કરી દેવાનું. ઊંચું કરીને.
સીધી લો.
હા, સીધી સીધી રીતે તને જે હાથ ના આવવો જો. બસ, પગ ઊંચો કર, નીચો કર, ઊંચો કર, એ રીતનું કર. હા, બસ બસ બસ, પગ ઊંચો.
પાયલ દીદી, વધારે મહેનત નહીં કરવી પડે.
આવડી જશે પાયલો, કમ્પ્લીટ આવડી જશે. ધીમે ધીમે કર, ધીમે ધીમે. હા, પગ ઊંચો. બસ એ રીતે ધીમે ધીમે કરી જાય. પાછું સીધી સિલાઈ ને એટલે આપણે ફાસ્ટ કરીએ, પણ પાછું ધીમે ધીમે કરીએ. પગ ઊંચો. કોન્ફિડન્ટ થોડું લાવી દેશે તો કર કર. ચારે બાજુ સિલાઈ કરી દીધી ને આપણે. કર હજી. હાથ ખાલી અંદર ના હો.
નહીં આવે.
ઉભરે ઉભરે, દોરો દોરો નીકળી ગયો.
નીકળી ગઈ.
હા, તારે કેવું લાગે? કેવું એક્સપિરિયન્સ?
સારું લાગે.
સારું લાગે?
કમ્પ્લીટ આવડી જાય. ગાડી ચલાવવા.
ગાડી ચલાવતા એવું લાગે. પગ દબાવતી નહીં હો.
આ પેડો.
ઓગળી આવી ના જાય.
હા,
આ પેડા.
ખાવાના લઈ લો.
બસ કર.
એક એક હાલ જવાનું બધા.
પાછી કરી કરું.
ધીમે રહીને કર. પગ ઊંચે નીચે ઊંચે નીચે ખાલી કરે જા. બસ, કર દે, કર દે છે. ધીમે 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 લાવી દે.
આવડી ગયું.
તો થઈ ગઈ, ચારે બાજુ સિલાઈ થઈ ગઈ. જો ફ્રેન્ડ્સ, અને મારી પહેલી સ્ટુડન્ટે પહેલી સિલાઈ લગાવી હો. અને મસ્ત રૂમાલ લાલ કલરનો અમે બનાવી દીધો હો. તો આજે મેં કામ શરૂ કર્યું, એ મારું કામ સક્સેસ જાય એવી પ્રાર્થના કરજો. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. બાય. તો અહીંયા હું વિડીયોનો એન્ડ કરું છું. મિનિટ. હેપી લાભ પાંચમ.